ગીર સોમનાથમાં સમુદ્ર કિનારે કન્ટેનર તણાઈ આવ્યું છે. લાટી ગામના સમુદ્ર કિનારે કન્ટેનર આવી ગયું છે. ગામ લોકોને ધ્યાનમાં આવતા પોલીસને જાણ કરવામાં આવી છે. એસઓજી અને કસ્ટમ સહિતની એજન્સીઓ પહોંચી ગઈ છે. કન્ટેનરને કિનારા પર લાવવા કવાયત હાથ ધરવામાં આવી હતી.
ગીર સોમનાથ નજીકના દરિયા કિનારે લાટી ગામ નજીક છે તે દરિયામાંથી તણાઈને એક કન્ટેનર છે તે દરિયાકાંઠે મળી આવ્યું છે. ત્યારે ગીર સોમનાથ એસઓજી, એલસીબી અને સુરક્ષા કસ્ટમ વિભાગની ટીમ છે તેના દ્વારા છે તે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આ કન્ટેનર છે તે ખોલ્યા બાદ જ માલુમ પડશે કે આ કન્ટેનરમાં શું છે. અહીંના સ્થાનિક માછીમારો દ્વારા છે તે પોલીસ વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે જે કન્ટેનર છે તે દરિયા કિનારે ખાતેથી મળી આવ્યું છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે લાટી ગામ નજીકનો જે દરિયો કિનારો છે ત્યાંથી જે આ બિનવારસી હાલતમાં છે તે કન્ટેનર છે તે મળી આવ્યું છે. ત્યારે પોલીસ વિભાગ દ્વારા અને સુરક્ષા વિભાગ દ્વારા છે તે હાલ સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે કન્ટેનર ખોલ્યા બાદ જ માલુમ પડશે કે કન્ટેનરમાં શું છે. Mahesh Dodiya, T V thirteen Gujarati, Girsomnath.